ડભોઇ નગરમાં છેલ્લા કેટલાક દિવસોથી જાહેર માર્ગ ઉપર રખડતા નધડીયાત ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જવા પામ્યો છે. આવા ઢોરો જાહેર માર્ગ ઉપર અડીંગો જમાવીને બેસી રહેતા હોય છે, જેથી આવતા જતા નગરજનો અને વાહન ચાલકો માટે ભારે વિટંબણા ઊભી થાય છે અને મોટું જીવનું જોખમ સર્જાય તો કોઈ નવાઈ નહીં. અગાઉ નાના મોટા અકસ્માતો પણ આના કારણે થવા પામ્યા હતા. ડભોઈ નગરપાલિકાનું વહીવટતંત્ર ઘોર નિંદ્રામાંથી જાગે એ જરૂરી છે. ડભોઈ નગરમાં સરિતા બ્રિજથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના સ્ટેટ હાઈવે ઉપરના માર્ગ તેમજ ડભોઈ નગરના તમામ મુખ્ય માર્ગો ઉપર રખડતા ઢોરોને કારણે કોઈ મોટી જાનહાનિ સર્જાય તો કોઈ નવાઈ નહીં, કારણ કે નગરપાલિકાનું વહીવટતંત્ર કોઈ મોટી જાનહાનિની રાહ જોઈને બેઠું હોય તેવું હાલમાં જણાવી રહ્યું છે. કારણ કે રાત્રિના અંધકારમાં વાહન ચલાવતા વાહન ચાલકો માટે આવા ઢોર મોટા જોખમરૂપ બનતા હોય છે. કોઈ જાનહાનિ સર્જાતા પહેલા રખડતા ઢોરોને ઢોર ડબ્બામાં પૂરવાની કામગીરી વહેલી તકે ચાલુ કરાય તેવી નગરજનોની લાગણી અને માંગણી છે. ગુજરાત ભાજપાના પ્રદેશ પ્રમુખે અગાઉ મહાનગરોના સત્તાધીશોને રખડતા ઢોરોની બાબતમાં કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી હતી. આ સાથે નગરપાલિકાના સત્તાધીશોને પણ આ નોંધ લેવા જણાવ્યું હતું. તો હાલના સત્તાધીશો પક્ષ પ્રમુખની સૂચનાઓને સાંભળશે કે પછી પોતાની મનમાની મુજબ જ વહીવટ ચલાવશે? સરકાર દ્વારા રખડતા ઢોરોને પકડીને પૂરવા માટે ઢોર ડબ્બા તૈયાર કરવામાં આવે છે, પરંતુ ડભોઈમાં આ ઢોર ડબ્બા જ્યારથી બન્યા ત્યારથી આ ડબ્બામાં અત્યાર સુધી નધણીયાત રખડતા ઢોરોને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. તો શું આ ઢોર ડબ્બા કાગળ ઉપર બનાવવા પૂરતા વર્ષો પહેલા બનાવવામાં આવ્યા હશે? હાલના સરકારશ્રીના સ્વપ્ન ઉપર અનગઢ વહીવટતંત્ર પાણી ફેરવી રહ્યું છે. હાલમાં ચાલતી ચર્ચા મુજબ જો આ ડભોઈ નગરપાલિકાના આ ઢોર ડબ્બા પુનઃ સક્રિય નધણીયાત રખડતા ઢોરોને પકડવાની કામગીરી શરૂ કરે તો ડભોઈ નગરમાં તેમજ નગરની બહારના મુખ્ય માર્ગો પર નધડીયાત રખડતા ઢોરોને કારણે કોઈ મોટી જાનહાનિ સર્જાય નહીં અને રાહદારીઓને અને વાહન ચાલકોને મોટી રાહત થાય તેમ છે. ડભોઈ નગરમાં નધડીયાત રખડતા ઢોરોનો અસહ્ય ત્રાસ, નગરના જાહેર માર્ગ ઉપર નધડીયાત રખડતા ઢોરો વાહન ચાલકો માટે જોખમી. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut news Gujarati.